બધા કહે છે તાલાળાની ઓરિજિનલ કેસર કેરી એક્સપોર્ટ થઈ જાય છે, પણ મૂંઝાવાની જરૂર નથી. તમારા માટે લઈ આવ્યા છે કેડી મેંગો વાળા સ્પેશિયલ તાલાળા ગીરની કેરી. બરાબર ને સર?
બરાબર બરાબર.
કેડી મેંગો વાળા કહે છે કે અમારી કેરી તમને મળે ને નો ગમે ને બદલાવી દેશું. સાચી વાત ને સર?
સાચી વાત.
કઈ ગેરંટી આપો છો અમારા વ્યુઅરને કયો?
આપણી કેરી મંગાવ્યા પછી નો ગમે તો તમતાર કોઈ ઉપાધિ કરવાની નથી, બિંદાસ પાછી આપી દેવાની ગેરંટી.
વાહ ભાઈ વાહ. તો કઈ કઈ પ્રકારની આપણી પાસે કેરી મળે છે?
આપણી પાસે અત્યારે તાલાળા ગીરની કેસર કેરી આવી છે, ફૂલ ખાતરી વાળી.
વાહ ભાઈ વાહ. અને કેશ ઓન ડિલિવરી મળી જાય પાછું? કયા કયા સિટીમાં કેશ ઓન ડિલિવરી મળી જશે?
અમદાવાદ, વડોદરા, ગાંધીનગર અને સુરત, ચાર સિટીમાં કેશ ઓન ડિલિવરી અવેલેબલ છે.
વાહ ભાઈ વાહ. અને હા, બહુ બધા મિત્રોના ફોન આવે છે ઓર્ડર માટે, પણ ફોન નથી ઉચકાવી શકતા કેડી મેંગો વાળા, તો તમને વોટ્સઅપ નંબર જે આપ્યો ને એની ઉપર મેસેજ કરીને ઓર્ડર આપી દેજો. અને હા, એટલી જોરદાર કેરી છે કે ડાયરેક્ટ તાલાળા ગીર થી આવે છે. અત્યાર સુધી આલ્ફાન્સો મેંગો તો હતી જ તે, પણ તાલાળા ગીરની કેરી તમારે ખાવી હોય ને તો કેડી મેંગો માંથી મગાવી લેજો. નો ફાવે તો ગેરંટી આપે સાહેબ, બદલાઈ આપશું. બરાબર ને?
બરાબર બરાબર.
તો રાહ શેની જોવો છે? આ સિઝનની કેરી બધી ક્યાંથી મગાવવાની છે? કેડી મેંગો માંથી.